તો કંઈક આ રીતનું છે આજે વાતાવરણ, અને આવું વાતાવરણ હોય એટલે ખેતર તો જવાય નહીં, એટલે મને લાગ્યું કે ઉપર જઈને વ્લોગ બનાવી દઉં અને શૂટ કરી લઉં. એટલે છત્રી લઈને, છત્રી પણ નાની એવી છે, તો જોઈ શકો છો છત્રી પણ નાની એવી છે, પણ મને લાગ્યું કે વિડીયો બનાવવો પડશે એટલે મેં ઉપર આવ્યો છું વ્લોગ બનાવવા. ઠીક છે. તો મિત્રો આજે છે ને વરસાદ ચાલુ ને ચાલુ છે સવારનો, એટલે ખેતર નથી ગયો અને વ્લોગ પણ લેટ આવશે, કારણ કે વરસાદ ચાલુ છે ને આજે કોઈ જગ્યાએ જવાય એવું નથી, કારણ કે વરસાદ ચાલુ છે ને ઉપરથી મેં ઉપર આવીને આ વિડીયો શૂટ કરું છું. આપ જોઈ શકો છો ચારે બાજુ વરસાદ અને વાદળ જોઈ શકો છો આપ ચારે બાજુ. અને અત્યારે લગભગ 1:30 વાગ્યો છે, પણ લાગતું નથી કે 1:30 વાગ્યું હોય એવું. વાદળ આપ જોઈ શકો છો, કાળે કાળા વાદળો એક બાજુ ચારે બાજુ. અને હું અત્યારે ઉપર છું, ઠીક છે, છત્રી લઈને, અને વરસાદ ચાલુ જ છે અત્યારે પણ. તો ઠીક છે મિત્રો, એટલે વિડીયો લેટ આવશે અને આજે ખેતરનો વિડીયો નહીં બને, અને તમને કાલે ખેતરની માહિતી આપીશ, કપાસની માહિતી. તો વિડીયો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. ઠીક છે મિત્રો. તો અત્યારે જોઈ શકો છો હું ઉપર છું ધાબા પર, અને ચારે બાજુ કાળા વાદળો જોઈ શકો છો આપ. તો ઠીક છે મિત્રો. તો મિત્રો ચાલો તમને બતાવું ઉપરથી નજારો, ઉપરનો વ્યૂઝ કેવો આવે છે. અને ચારે બાજુ તમે જોઈ શકો છો કાળા વાદળો છે, બિલકુલ કાળા વાદળો, કોઈ ઉઘાડ ખડેલું નથી. ઠીક છે, તો આપ જોઈ શકો છો ઉપરથી ગામનો નજારો. તો આવી રીતના છે. આ આપણું ઘર છે ને ઘરના ધાબા ઉપર છું હું ત્યારે. અને સામે છે એ ગ્રામ પંચાયત છે, જોડે છે એ કામકાજ ચાલુ છે બનવાનું. અને આ બાજુની સાઈડે છે એ ગ્રામ પંચાયત છે, પણ આ દિવાલ વચ્ચે આવી જાય છે એટલે દેખાય નહીં. એટલે આપણા ઘરની બાજુમાં જ છે ગ્રામ પંચાયત. અને સામે જોઈ શકો છો આપ ગામનો નજારો. ઠીક છે મિત્રો, તો આવી રીતના છે. અને આ છે નારિયેળી, સામે જ ઘરની બાજુમાં બે નારિયેળી છે અને ઉપરથી આ ગામનો નજારો કંઈક આવો છે. તો મિત્રો ચારે બાજુ તમે જોઈ શકો છો કાળા વાદળો છે ને વરસાદ ચાલુ છે અને સવારનો પડે છે, રોકાવાનું નામ નથી લેતો. અને અત્યારે પણ થોડો થોડો ચાલુ જ છે. તો ખેતર તો આવી રીતના જવાય નહીં, ખેતર જવાય નહીં, એટલે ઉપર રહીને વ્લોગ બનાવું છું આ, આપ જોઈ શકો છો. અને આ બાજુ પણ તમને બતાવું, ઉપરથી નજારો. આ ગામનો રોડ છે ને એમાં પણ પાણી ભરાઈ ગયું છે અને નીચે આ ઝાડવાઓ છે ને આપણી ગાડી નીચે પડી છે અને પાઇપના ભૂંગળામાંથી પાણી પડે છે. ઠીક છે મિત્રો, તો આવી રીતના છે. અને આ છે આપણું ડીશ, એ પણ બંધ છે અત્યારે, સિગ્નલ નથી આવતા એમાં પણ. તો ઠીક છે મિત્રો, તો આ રીતનું છે આજે વાતાવરણ, વરસાદવાળું વાતાવરણ. અને ખેતર તો આજે જવાય જ નહીં, કાલે પણ લગભગ નહીં જવાય, કારણ કે કીચડ બહુ થઈ ગયું છે અને ખેતરની અંદર પગ પણ ના મુકાય એવું થઈ ગયું છે. તો ઠીક છે, કાલે જોયું જશે. અને તોય આપણે એવી હાલતમાં પણ ખેતર તો જવાનું ભૂલાય નહીં, એટલે ખેતર તો જવું પડશે, એટલે આપણે કાલે જઈશું. ઠીક છે મિત્રો, આ બ્લોગમાં આટલું જ. ફરી મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય.